એ સિંહણ.
મારી માની શોખન, આ છોકરું કશું કોમ ધંધો નહીં કરતો અને હું કોમ કરીને કરીને આ હાડકાઈ દેખાતા થઈ ગઈ. બોલો, મારા હાડકાઈ દેખાતા થઈ ગયા, બટન તૂટી જાય, બટન નાખવાનો રૂપિયો નહીં. અને આ સીધે આ બીટીના બાપ આય ને સો આરામ ઓય તો લ્યો, બાપના પૈસા લીલા લેર, કશું કરવું નહીં, ફોડી ગાવાય. અને આ પૈણાવા જેવડા થયા હે ને હવે મારે શું કરવું આ છોકરાને? એટલે એ આ છોકરા, અલ્યા તું શું કરી હે?
હા કાકા, મો ફેસબુક જોઉં, ફેસબુક ફેસબુક જોઉં, ફેસબુક
ફેસબુક જેવું આવે લ્યા.
એ દબાણ આવે, ઇન્સ્ટાગ્રામ વાપરું છું, ફેસબુક જોઉં.
અલ્યા પણ મને આવા બાર જીવરી નાખ્યા તે મારા દાઢી ના તારા દાઢી આયા ઓઢી જેવડો છે લ્યા, ઓઢો નોઢો મરી ગયે. તું કોમ કર કોક તો મારે કોક વસૂલાત થાય. પેલા પૈસા વાળા માજ માજ કરી શું કરવા લોહી પીવા આવ્યો તું?
પણ કાકા તમે કોઈ ધંધો શીખડાય તો શું કરું?
એટલે ઢેસણ શીખવાડી કાકો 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 ઉપર બધી સાપ મારી તે કાકો હોય બધું કરી કરી નાલી.
પણ કાકા હાલ ઇન્સ્ટાગ્રામમાં હમણાં આઈડી બનાવી બે વિડીયો રાખ્યા ને પચાસ ફોલોવર્સ કરીને આજે બોલો ખાલી બે વિડીયો.
અલ્યા પણ પચાસ ફોલોવર તારા કરવા થાય શું? પેલા ફુલાવર જેવો મું થઈ ગયો છું, આ જોતો નહીં માર.
તમે પણ આ વિડીયો તો જો જેવો આવ્યો ખાલી આ
ચાલુ કરી
કે ના આવે તો તમે કરો ને તો ફેમસ થઈ જાવ કાકા.
અલ્યા પણ મારા હવે જો ગોડી લાવવાની છે લ્યા.
પણ કાકા એમ નહીં કહેતો હું, એ લાવવાની વાત નહીં કરતો હું, પણ આવો વિડીયો બધા નહીં બનાવતા.
હા
તમે ઓમ ઉભા રહો, હું તારો વિડીયો ઉતારું તો તમે ફેમસ થઈ જાઓ.
હા હા, એવું એમ
હા ઉતારું
ઉતારજે ના
પેલા તો ખૂણા ઉભા રહો, ખૂણા નાચવું પડશે પણ હો એમને ફેમસ થવાય.
ઓય કર ના તું એવું કેવી ના તું
હોવે તાર જેમ ફાવે એમ નાચવું એમ નાચ્યું એમ ના કાકા, હમી તો નાચવું પડે આમ.
કોમ નાતું. હે
આ તમે તો શીખર તો ઓગણીસો નહીં જીવતા, તો બે હજાર આવી. ઉભા રહેજો,
અલ્યા પણ પેલા પૈસા માજ માજ કરી હું નાચવાનું હોય તો આવી જાય ને લમણા તોડી જાય મારા ભાડી જાય.
ઉભા રહેજો. કયો કાકા? હા લ્યો હડો, રેડી રેડી.
રેડી વગાડજે તારું
હા લ્યો.
આવ્યું
હા એ એટલા ના આવે થોડીક વાર તો નાચવું પણ વિડીયો તો પૂરું થાવું તો કે ના, એટલે હું તમને કહ્યું બસ એટલે તમારે ઉભું રહેવાનું.
એવું હે બીજું બીજું તારું બીજું ડાયરેક્ટ બસ
ના એ જ એ જ મસ્ત આવશે. લ્યો હો લ્યો.
ના આય
કાકા તમે દાંત વાળો એ ના હોય, હું તમને ના પાડ્યો, હું તમને ઉપરથી ગયો કાકા બસ હવે ઘણા ઘણી થઈ ગઈ એટલે તાર ઉભું રહેવા.
એટલે પણ મને નહીં આવડતું લે. એવું હેડ તાન હું ના
હો તાર હોત પડતા પડતા તારી ફેમસ.
હા ચાલુ કર. એક્ટિંગ એક્ટિંગ ચાલુ કર.
કાકા એક તો આ કોટા પહેરી દો પણ હું બોલો.
અલ્યા તારા કોટા ભાઈ મારો હું ફેમસ થઈ ગયો. તું ચાલુ કરજે, હું ડેટકા કાઢ લઉં.
હા બારો લ્યો
આય
બસ રેડી રેડી જબર.
થઈ ગયું? કેવું આવ્યું? હે
આ ડેડકા ડાન્સમાં ગીત મેળવું પડશે પણ ડેડકા જેવું એટલે આ તો પણ ગીતે એવું મેળવું પડે કે તમે જો ડાન્સ કરો એવું ગીત મેલો ને તો વાયરલ વધારે થાય.
કેવું એવું
હા પણ ગીત અલગ હોય ને ડાન્સ અલગ કરો એમાં ભાઈ વાયરલ ના થાય એમ.
ચાલુ કરજે તું વાયરલ થઈ જાય એમાં. હાલ હમણાં એ વિડીયો કોલ મારો જબર આવડે મને.
સારું હાલ હમણાં લ્યો આ અપલોડ થાય પાંચ મિનિટમાં હમણાં થઈ જાય.
એવું હા
હો અને તમે તમારા જો ઘેર હેડો, હું આવું, મારે કોમ છે. પેલા પબજી રમવાળા બધા માણસો હોય આવે એવી ત્રણ જણા આખી ચારની સ્કોડ અમે રમો, અમે ચાર જણા ભેળા થઈ મોય.
એટલે સ્કોડ નહીં રમતી લ્યા, મારા તને પૈણાવાનો છે એની વાત છે.
કાકા પણ હાલ નહીં પડ્યું, મારી વાત સાંભળો, હમણાં બહુ હારી આવે અને ભૂંડી આવે.
હા
હાલ તો હું તમને હમું રાખું કે જ્યાં વહુ એમાં આપે તમે ટાઈમસર રોટલો ના હાલો તો.
એટલે આ પેલા ઊંધા ભાઈએ કીધું તું કે તાર છોકરા હગે કરી. મેં કીધું કે હવે મારું ઓળખ્યું કોમ ધંધો નહીં કરતો હું, પણ નંબર આલીને આવ્યો તારો ફોન આવે કે છે પાછો.
પણ કાકા મારી ફોન આવે તો કહું, પણ તમે એ તો ના પાડી દે ભાઈ મારા છોકરા હાલ લગ્ન કરવા નહીં, હાલ મારા છોકરો એનો છે તે તારી કહેજો.
તું જો દાવણી દાવી હાલ.
પણ કાકા ધાવણી તો આવતો નહીં, સાચી વાત છે, પણ હું તમને ક્યાં મતલબ તમે સમજતા નહીં.
હા હા
જો પા ગોદડ રહ્યા એવો છોકરા ગોદડ ટાઈમ છે રોટલો હાલે નહીં હાલતી. ત્યાં તંબુ રહ્યા એવો છોકરા રો ટાઈમ છે રોટલો હાલે તંબુ બા નહીં હાલતી. એમ કહું ભાઈ ટાઈમ છે તમે રોટલો હાલે નહીં, એક તો હી હા તમે ગળી ગયેલા અને પછી હાવકી ગળી જાઓ, એના કરતા હું આ રોધું તમે ખો, તમે પછી આ દાડો દુખી કર્યા મુએ.
એટલે એટલે શાક હું વાટી આલું હું તાણ.
પણ રોધું તો હું હું કે
એટલે આપણા કેટલી જિંદગી જતી રહે છે તું એ ઓઢું રહી ગઈ.
કાકા મારી વાત સાંભળો, કોક એવી હારી વહુ કોક મળે તો આપણે લગ્ન કરવા ના નહીં, આપણે કરી લેવો. પણ એમ નહીં કહેતો પછી કાલ ઉઠીને એવી ખરાબ લાઈનની આવી જાય તો પછી તમારા જીબ્બા ના દે, હું એમ કહું છું.
એટલે એ તો મરી
આ તારા વહુ જેવો ત્રાસ આલી તો ખબર હાહુ હારા તમને ખબર હે કે ના? આ ગોદડ બા જુઓ કાલ કેવા બહેણી હાથમાં લઈને બે ટંગો આમ જોય ને આમ આવે, શું કરવાનું? આમ પા ચંપુ બા બોલો, એવો છોકરો કુંવારો હતો ને એટલે તો ગમની આગેવાની કરતા, હાલ આગેવાની કરતા વહુની આગેવાની કરી પેલા બોલો તાર શું કરવાનું?
એવું.
વહુ તો ટાઈમસર ખાવાય આવતી નહીં અને ઈમો ને ઈમો બે પૈસાના થઈ ગયો માણસ. અને હાલ તે જુઓ નો દુકાન બેઠા હોય તો તાનાય પૈસા આલવા પડી આપણે.
પણ તારા મગજ વગરના મારું વાત તો હોભળે, હાલ પૈસા નહીં આપણા કને, હગાઈ થઈ જાય તો આપણે પેલા શું કહેવાય તારા હગા કરો ને એને કહેશો કે ભાઈ જો મારા છોકરાને તિજોરી જોઈ એટલે મોરવી.
હા હા બરોબર. મોરવી મોરવી કે છે.
હા પેલા એ હા ઊંધો બા, હા ઊંધા બા તો આપણે કહી દેજો, પણ એને કહેવું પડશે કે તાણ
પણ કાકા તમે એવું હોય ને તો પેલા છોડીએ જોઈએ એકબીજા તમે ગમે તમે ગમે તો ભાઈ આગળ વાત થાય કે પેલ પેલથી તો કરી નાખવાનું હતું.
અલ્યા બે દોત ની હોય તો શું ફરક પડશે? તારા વહુથી મતલબ કે તાણ.
કાકા મારા બોખીએ છે તો માર તો ચાલશે, પણ સારી હોય તો હું એમ કહું છું તમારે ખાલી ટાઈમસર ખવડાવે એટલે ભાઈ બીજું કોઈ દુખતું નહીં.
હા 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 એ વ્યવહારની વાત છે તાણ.
હા હા હું તો વ્યવહાર તો કહું તાર.
હું એમ કહું આપણે તો સુશીલ ને સંસ્કારી હોય છે છોકરા છોડી તો આપણે તો બસ.
હા પણ કાકા હું તો ના પાડી. આપણે જુઓ એના માવીતરે જેવા સંસ્કાર આલ્યા હોય એવી છોડી હોય.
હા
હા અને છોકરા એવા જ હોય એટલે કહો તો તાર જુઓ કદી એનો ફોન આવશે ને તો હું તમને કહ્યું ભાઈ.
અલ્યા હું તો વાતમાં વાતમાં ભૂલી ગયો લ્યા, પેલા પૈસા લેવા આવવાના છે લ્યા.
હું પણ તે તાર આવે ને એટલો કોઈ લઈને આવજો, આપણે હોતના ઉપાડી ના દઈએ. હાલ હોય સર્વર ડાઉન છે બેંકમાં, તમને ઉપડતા જ નહીં પૈસા.
અલ્યા તારો બાલ આવે છે સર્વર ડાઉન, ઓય રૂપિયો મારા કન નહીં, પેલા બેંકમાં મળ્યા તો ઉપડતા નહીં તાણ.
પણ કાકા તાર શું જરૂર છે પૈસા?
અલ્યા પણ પેલા હાલ માજી રહ્યા વીસ હજાર રૂપિયા
એ તો આલી તઈ તારી આવી ભેળા થાય એટલે મન કહેજો ભાઈ. હો જો કોઈ નહીં આવે.
મને હાર્ટ એટેક આવે એમ લાગે છે.
એ વાઘુ કાકા, આ જાતે જવાની હું મોડ્યું છે, આ ડાન્સ કરવાનો ને આ બધું જો.
આ શું કર્યું લ્યા? આ બધું મારા હિસાબ તો વાયરલ થઈ ગયો તું.
તો તો પૈસા આલી જાય ને આપડા પછી રે.
પૈસા તો લેવાના જ કે કાયદેસર વાત કરો છે.
તે
આ મારે છે આ કયો ડાન્સ કરી લે આવો ઓકે ડેટ
એ ડેટ કરાય
નવું લાલ નવું લાલ.
ડેટ ડાન્સ ડાન્સની ટ્રેનિંગ લેતા હતા.
લે તારે ઘેર હેડો, હું આવું તાણ.
ઘેર નહીં જાઓ અને તારા ઘેર જ આવીએ ભાઈ.
હા પૈસા પણ છોકરો આલ લે છે,
પૈસા હાલવાના કે નહીં હાલવાની કહું? અને આવા આમ ભૂલ્યા કે લે આડી આમ ખોટું કોઈ વાત કરે ખોટું માથાકૂટ કરવી પડે.
પણ પેલો વિડીયો નાખે તે વાયરલ થશે એટલે તમે પૈસા આલ્યો રા.
એ વાઘુ કાકા હેડો ઘેર તો લઈ લો તમારા.
અલ્યા કે હું વિડીયો નથી વાયરલ તો અલ્યા મેં જિંદગીમાં વિડીયો નહીં નાખે બોલ.
પણ પમતાય મારા છોકરાને વાત કરી મેં તો તમને હોજે પૈસા ઉપાડીને આલા.
હા
હાલ ચમ કે સર્વર ડાઉન હે કે એટલે યાર
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. દીવા ઉતરે પછી હાલજે, બીજું હું યાર. હા હા
હા એ તો જો એકદમ હું વળી.
ના, પણ તઈ યાર માજ માજ કરતા હતા એટલે પછી મારે
ના યાર, અમે યાર કોઈની મજબૂરી સમજીએ. અમે એટલા બધા કોઈ માય કાંગલી નહીં જે તારે તરત પૈસા લઈ લઈએ.
મારે બજારમાં જવું હો.
હા હેડ હેડો.
લે વાઘલા, વાત તો વાત તો વાત તો લે, એક વાત ભૂલી ગયો.
શું થયું તમાર તો?
પેલી રીલ બનાવી હતી તને ઉતારતા આવડે?
હે હમ કે બનાવજો?
એક આપણે બે બનાવી દીધી.
ડિસ્કો ડાન્સ બનાવી દી.
ના, ડિસ્કો ડાન્સ નહીં, તું ખાલી વિડીયો બનાવ.
તાણ
મને આવડે એક શાયરી આવડે, એક શાયરી.
ચાલુ કરો. ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ એ એ શીખવા મને યાર કોઈ ખબર નહીં યાર.
અલ્યા છોકરું મારે યાર લબાડ જેવું.
કી ઉતારવાનું?
હા
કા બે જણા વગે ઉતારજો, હું મસ્ત ઉતારું તમારું.
કેમેરામાં તાતી રહે કે સ્ટાર્ટ कर दे. हाँ,
સ્ટાર્ટ કરવો? સ્ટાર્ટ.
मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश हूँ और मेरा छोकरा और बदमाश है.
અને બંદૂક ક્યાં લઈને આયા તે બતાવજો મને.
યાર તો બટલ્યા ઓય બંદૂકની વાત ચાલુ હે ના કે કેસ થઈ જાય ખોટો.
મો તો કીધું વિડિયો બનાવો હતા તમારું.
તાણે પેલું આવી ગયું કે આપણે
રીલ રીલ જાય જીજી.
આ તારી અને પણ
કશું સારું બોલ્યા જ નહીં કાકા તમે તમે તો કશું બોલ્યા નહીં. આ વાઘુ કાકો એકલા મસ્ત બોલતા હતા.
પણ હું કહું, પણ પેલા કાળા કાળા એવું કશું ને થઈ જાય.
એ તો વાઈટ થઈ જાય વાઈટ.
હા જાય.
વળી વળી ઉતારો.
હે
લે હું હું બોલું ભમતાઈ ભમતાઈ હું બોલું.
હા બોલો વાઘુ કાકા, તમે બોલો.
બોલ ને વાઘા, ચાલ કે ભાઈ
ચાલુ ચાલુ બોલો.
શું બોલ બોલ લ્યા.
क्या કર્યું?
યાદ કર.
Start start.
मेरी पहचान देख के मेरे को कुत्ता भी भौंकता है। अरे रे ऐसा है
એટલે આવું ના લે, ના બોલાય લ્યા.
કારણ
તાણે કૂતરો કોણ ભાઈ લ્યા? આપણે મોઢો જ કૂતરો જેવો છે.
એટલે તમારે રીલ બનાવી કે આવી વાતો કરવી?
હવે નહીં બનાય.
કેમ નહીં ને
હા રેટ
મારા હું જાઉં તારે
દાન નહીં બનાવી કે?
નહીં બનાય.
એ વાઘુ કાકા તમે આવજો, થોડો ડાન્સ કરજો, હું બનાવું વિડીયો તમારો.
હા યો, આ તો એમ કાકા રોટલા હાલતા હાલતા એમ વાઘુ કાકા કૂતરો હાલ દીધો લ્યો.
ચાલુ કરો છે.
હા ચાલુ ચાલુ વાઘુ કાકા
એ ભમતાઈ આવો કરા લે કરજો.
આવું તો ભાઈ વિડીયો બનાવી નાની થોડું ડોઝ નહીં મારેલો.
સ્ટાર્ટ.
તારી કાકા કાકા તું કામ સમજી લ્યા.
જલ્દી જલ્દી જલ્દી, આવ મિનિટ પટી ગયા, જલ્દી જલ્દી નાટો.
રાધા
ઓ સાહેબા
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
બોલાશે
જબ્બર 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 જબ્બર.
યાર કાકો તો પેલા મોટા જ અમર જ્યાં વાત કરી તું.
બીજું બનાવ, બીજું એક ના વાયરલ થાય, બે ચાર બનાવી નાખે.
બીજું શું આરી બનાવી છમક છમક છમ.
હા બનાવો બનાવો,
એ જબર જબર.
હા તું આમાં તો યાર તું યાર તારા વગર મને યાર નહીં ફાવતી યાર.
કરો ચાલુ કરો ચાલુ કરો. હા ચાલુ કરો.
અલ્યા હું તમારી ચો ડોશી છું ઓમ.
એટલે તું મારે ડોશી જેવો લાગતો તો લ્યા.
અલ્યા વળી હું અલ્યા હું જો તાર ડોશી જેવો લાગતો છું લ્યા.
આ હું વાયરલ ના થાય કોક.
અલ્યા તને માં યાદ આવી ગયું યાર.
હવે જલ્દી હેડજો બનાવ્યું, મારે અહીંયા બધા જાન મોડું થાય.
હા ચાલ, છમક છમક વાળું આવડે?
ના કેવી બન
ચમક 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 તું છે છમક ઊંચા પહાડ. એટલે મને તો નહીં આવડતું યાર, તો
હવે હવે કોઈ બનાવવું નહીં, હવે હેડજો કાકા.
મેમરી ભરાઈ લ્યો અને પત્તારી ઈવાન ઉતારવો જ ને તમને હાલ ઉપા ના ઉતાર દત વાત કરી હતી.
ભરાય જ રે તાણ.
ઓ હા સારું સારું.
એ વાઘુ કાકા, હેડો તાણ, અમે જઈએ હવે.
સારું હેઠ મળે વાગા. હા, ગમ
હા વાડી પેલા મારા છોકરા ફોન બનાવશો ફરી
તાર છોકરા ફોન લઈને આવજે અને હું કહું ગામની ડેરીઓ મળજે ભાવ.
આપણે બે બનાવીએ પ્રશ્ન.
પછી ગામની પાદરે આપણી વાડીઓને અમે કૂતરો નાસીએ આગેવાન.
હા હા.
સારું મળે.
આ મારો બનાસકોઠો આ.